રાજસ્થાન બોર્ડર અને ગુજરાત બોર્ડર વચ્ચે રતનપુર ચોકડી પાસે ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હાઈવે ઉપર ટ્રાફિકજામના દ્રશ્ય 5 કિલોમીટર સુધી ટ્રાફિકજામ થયું હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અજમેર શરીફમાં છઠ્ઠી હતી એ હોવાથી ઘણા લોકો ગુજરાતથી જાય છે, એ લોકો હાલ ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. વરસાદના કારણે ટ્રાફિકજામ થયું છે, આગળ કશું દેખાતું જ નથી. રિપોર્ટર બદરુ કુરેશી. જુઓ સમાચાર વિસ્તારથી.
नहीं, इसको आगे रख दे धीरे से।
नहीं, वो मत रखो। नहीं नहीं।
नहीं, वो नहीं, वो आगे लिए।
वो तो भी आगे के लिए।
एक आगे। बस इतना ही चले, बस थोड़ा थोड़ा। तू ले ले।
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.